રાણપુર તાલુકાના ગોડાવટા ગામ પાસે કોઝવે મોડી રાત્રિના સમયે કાર તણાઈ હતી જેમાં એક સંત સહિત ચાર વ્યક્તિઓ તણાયા હતા જેમાં બે લોકોના મૃતદેહ બહાર આવ્યા હતા જ્યારે બેની શોધખોળ હાથ ધરી હતી રાણપુર તાલુકાના ગોદાવડ ગામ નજીક કોઝવેના દસમસ્તા પાણીના પ્રવાહમાં અલ્ટીકા કાર તણાઈ હતી કારમાં સાત લોકો સવાર હતા બે બે સંપ્રદાયના સાધુ અને હરિભક્તો કારમાં હતા જેમાંથી ચાર લોકોનો આબાદ બચાવ થયો છે બે લોકોના મૃતદેહ મળી આવ્યા છે અને એક સાધુ ગુમ છે તેઓની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે બે મૃતકોમાં પંડ્યા કૃષ્ણકાંતભાઈ ઉમરવર્ષ થી એસી કાછિયા પ્રભુ દિવેશભાઈ નવ વર્ષ છે જ્યારે લાપતા થયેલા શાંત ચરિત સ્વામી પાંત્રીસ વર્ષ આશરે તેઓની એનડીઆરએફની ટીમ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે અને રાણપુર તાલુકાના તંત્રના અધિકારીઓને ભરવાડા પ્રાંત અધિકારી તેમજ બીએપીએસ સંપ્રદાયના સંતો સ્થળ પર હાજર છે વધુ માહિતી વિગતો મુજબ આ સંતો અને હરિભક્તો બોચાસણથી રાણંગપુર જતી વખતે ગોદાવટા નજીક કોજવેમાં બની ઘટના હતી સાલિંગપુર યાત્રિકો ને બહુ તકલીફ પડે છે અને વારંવાર આવી તકલીફ માં અમે રહીએ છીએ અને ગાડીઓ બારી કઢાવી પણ તે છતાંય વધારે પાણી નો પ્રવાહ આવવાથી ગાડીઓ તણાઈ જાય છે તો આ તાત્કાલિક ના ધોરણે આ નાળાનું કામ જરૂરી છે સરકાર ક્યાં સુધી આ લાશુને ને તો કાલ કાઢીને પીએમ માં લઈ જશે દવાખાને લઈ જશે પણ અમારે આ તકલીફ ક્યાં સુધી વેઠવાની રહેશે સરકાર આને આમ જોવે એવી મારી માંગ છે

ચાર જણાનો બચાવ થયો છે જ્યારે બે બે જણા અહીંયા મૃત સ્થિતિમાં અહીંયાથી મળ્યા છે અને એક જણાની એક સ્વામી અત્યારે શોધપોળ ચાલે છે ખૂબ જ કરુણ ઘટના છે ગુજરાતની અંદર અવારનવાર આવી ઘટનાઓ બને છે પણ આ જે આંધળી સરકાર છે એ લોકોના મૃત્યુની જે આવું થાય છે એની સામે કોઈ ધ્યાન આપતી નથી અહીંયા રેલિંગ પણ નથી સાઈડની અંદર કોઈ આપણે ઓલી બોર્ડ પણ અંદર મૂકવામાં આવ્યા નથી અવારનવાર ગામજનોએ આની અંદર રજૂઆત કરી છે કે અહીંયા અહીંયા પુલ બનાવવામાં આવે મેં પણ અહીંયા એન્જિનિયરને બોલાવી અને નાળા માટેની રજૂઆત કરેલી એ લોકો આવી અને અહીંયા સાઇડ પ્લાન પણ લઈ ગયા પરંતુ બે વર્ષથી આ કામ થતું નથી આ તંત્ર છે એ લોકોના મૃત્યુની રાહ જોવે છે એ મને ખબર પડતી નથી અવારનવાર ગુજરાતની અંદર પુલ તૂટે છે રસ્તાઓની અંદર આવું થાય છે એની અંદર માણસોની જાનહાની થાય છે પણ આ નિમ્બર અને આંધળી સરકાર બેરી સરકાર આ લોકોના મૃત્યુ સામે જોઈ શકતી નથી અને આ અત્યારે તમે જોવો છો કે લોકોની અંદર આક્રોશ છે આક્રોશ છે અને જ્યારે આવા લોકોના જ્યારે મૃત્યુ થાય ત્યારે આપણી સંવેદનાઓ એમની સાથે હોય એટલે મારી સરકારને બે હાથ જોડીને વિનંતી છે કે એ બીજા કોઈ તાઈફાની અંદર પૈસા વાપરવાની બદલે આવા કામની અંદર

તો આ રોડ જ તે સાણંગપુર જવા માટેનો મેઇન રોડ થઈ ગયો છે દરરોજની લગભગ હજારો ગાડીઓ નીકળે છે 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 આવે જાય અને જ્યારે ચોમાસામાં અહીંયા પાણી હોય તો વ્યક્તિ ભૂલ કરી બેસે છે અને અંદર ઉતારે છે અને એવી જ ભૂલ આજે ગઈકાલે રાત્રે સાડા અગિયાર વાગે બની કે ડીપમાં ફૂલ પાણી હતું અને એવામાં એવા સમયે જે ગાડી એક આવી અને એમાં લગભગ છ કે સાત લોકો બેઠેલા હતા પાણીનો ફોર્સ એટલો બધો હતો કારણ કે ડીપ એટલું બધું અહીંયા પાણી માટેનું ડીપ એટલું બધું જોરદાર ને ભયંકર છે કે વારંવાર સરકારમાં રજૂઆત કરવા છતાં અહીંયા નાળું બનાવતા નથી અને જો નાળું બની ગયું હોત તો આજે ત્રણ લોકોની જે જિંદગી આપણે બચાવી નથી શીખ્યા એ કદાચ એ આ વસ્તુ બની પણ શકે નહીં તો અમારી ત્વરિત એક રિક્વેસ્ટ સાથે કહીએ છીએ કે આવું ફરીને વારંવાર ન બને એના માટે અહીંયા યુદ્ધના ધોરણે તાત્કાલિક નાળું બનાવવા અમે એક ગામ પ્રતિનિધિ તરીકે અમે રિક્વેસ્ટ કરીએ છીએ સરકારમાં